અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ભારતીય કિસાન મોરચાના પ્રમુખ દ્વારા રાજીનામાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો બગસરા તાલુકાના નાના મુંજિયાસરથી રફાળાનો રોડ મૂળ નકશા પ્રમાણે બનાવવાની તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. ભારતીય કિસાન મોરચાના પ્રમુખ મગનભાઈ ધોરજીયાએ જણાવ્યું હતું કે મુંજિયાસર ગામથી રફાળા સીમ સુધી રસ્તાનું હાલ કામ શરૂ છે, તો રોડ મૂળ નકશા પ્રમાણે નહીં કરવામાં આવે તો ભારતીય કિસાન મોરચાના પ્રમુખ પદ પરથી તેઓ પોતાનું રાજીનામું આપશે હોવાનું જણાવ્યું છે. તો ભાજપના તમામ મુદ્દા પરથી પણ તેઓ રાજીનામું આપશે તેમ તેમણે જણાવ્યું. તો જિલ્લા ભાજપ પ્રમુખને તેમણે પત્ર પણ પાઠવ્યો છે. તો વર્ષ 1995થી તેઓ ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા હોવાનું પત્રમાં તેમણે ઉલ્લેખ પણ કર્યો છે.
તમારું નામ શું છે અને
જો નાના મુંજિયાસર ગામ, નાના મુંજિયાસર ગામ, કિસાન મોરચાના બગસરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું કિસાન મોરચાના.
અવાજ કરો છો.
અને હાલ મેં મામલતદારને રજૂઆત કરેલ છે અરજી દ્વારા, બરાબર. પ્લસ મેં વોટ્સઅપ દ્વારા જિલ્લા પ્રમુખને જાણ કરેલ છે. મેં કે મૂળ નકશા પ્રમાણે મારો રોડ બનાવવા બાબતથી મેં રોડ અટકાવેલ નથી, બરાબર. જો આ પ્રમાણે કરવામાં નહીં આવે તો મેં રાજીનામાની ચીમકી આપેલ છે તમામ હોદ્દાઓ પરથી, બરાબર છે. એનો હજી કોઈ અભિપ્રાય આવ્યો નથી. અને જ્યોતિ ગામના રોડ વચ્ચે થાંભલા છે, એ થાંભલા હટાવવા બાબત અને એક સાઈડ રોડ દબાય, એક બાજુ જ્યોતિ ગામની લાઈન છે, એના હિસાબે એક બાજુ રોડ દબાવવા અને અધિકારીઓ પર એને બળજબરી કરવા માગે છે કે અમે આ રોડ બનાવ્યા વગર નહીં રહીએ. રોડનું કામ મેં અટકાવેલું છે, મામલતદારને અરજી આપી અને ટીકડે અટકી ગયેલું છે. એની દ્વારા કોઈ જાતની પ્રક્રિયા નથી આવી અને વોટ્સઅપમાં એણે જોયેલું પણ નથી કે મેં અરજી આપેલી છે. લેખિત આપ્યું છે અતુલભાઈ કાનાણીને, જિલ્લા પ્રમુખ.
હમ હમ. પછી?
જૈવિક આકડીને પણ અહીં તાલુકામાં મેં આપેલું છે મહામંત્રીને, પણ કોઈ જાતનો અભિપ્રાય આવેલ નથી. આયોજનમાં જો એવું છે તો આ પ્રમાણે નહીં કરવામાં આવે નકશા, મૂળ નકશા પ્રમાણે, તો પછી પાર્ટીને આપણી જરૂર નથી, તો પછી રાજીનામું આપવાનું રહેશે, કાર્યકર્તાની જરૂર ન હોય તો.
અશોક મનવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.